કેમ મરચા મત પર ખેરે હો ને, મત પર ખેરે હો ને.
અહીંયા
યા
દુખણા તો લ્યો.
આ આ કોણ છે મણીમાં?
દાય છે. આપણે બે રહેવું હો, બાઈને અંદર નહીં જાય.
બેન. હા
આ કોણ છે મણીમાં?
દક્ષામાં નામ છે.
લે
હા,
તમારું નામ કયો એને?
માર માર નામ મણકી.
તમારું નામ? હે લે, ક્યાં ગામથી આવ્યા?
બમણા સાથી.
અમે ધોરાજીના છે, બહુ મોટા છે.
લે
અહીંયા હવામાં બેનમાં પાડી નાખું બેનને. અમને અમે ફરવા નથી જતા. અને દુઃખ દેવા એ ભલે ફરે, આપણે આપણે આશ્રમ બને હે.
હા
પછી આપણે રહેવું હે.
હા બી
હા, આપણે હા ટીવી બતાવીશ પછી
એલા એ એ સારું થયું હો તમારે. હા, તમારું થઈ ગયું તમારે.
થઈ ગયા ને. અમે ટીવી જોવું, આપણે એક રૂમમાં રહેવું ટીવી.
હા
તમારે બેન એક રૂમમાં રહેવાનું.
હા, બસ ટીવી જોવું ચાલી.
હાલ
હા, પંચો બંધ કીધી. હા, તો તારું બંધ, કારણ કે આપણે બે હારા કોઈ આવે પાછો પછી એની લાકડી દેવાની.
તમને
દાંત કાઢો છો અમારા.
તમને મારા તમે બિસા મારા નથી બિચારા
આપણે હું હરી મરી ગાય.
પહેરો છું લે.
તમને દઈશ હો.
હા
જો કે તમને દઈશ.
આપણે દે જ દેવાય કાબી.
દેવાય
તમે માંગડા તમને સંપલ જ દઉં, પહેરવાની દઉં, ખાવાની દઉં, પણ મને એક લુંગી દે બી વટવાની.
આ બધું મળે, જી દે, ખાવા પીવા, નાસ્તો, ચા પાણી.
દઈશ હો, બધું દઈશ.
હા બી જો દીધી બિસાડે તમારું જ વટવાની બિસાડ.
જો દે દે દે
તમારા ઘરનું બિસાણ બગાડો તમે ત્યાં જ ના થતા બિસાડ.
દેવું પડે,
જો કોઈ હોય ન હોય તો શું કરવું?
દેવું પડે આપણે.
દેવું પડે, બધું દે, નાવા ધોવા બધું મળે, કોઈ હેરાન નહીં કરે. આમ શાંતિ આવે, મજા આવે એવું છે.
મજા આવશે હો. હા, બે ઓળખાણ કરી લ્યો હરખી.
આપણી બેન દોસ્તી, તેરી મેરી દોસ્તી પ્યાર મેં બદલ ગઈ.
એ હા એ હોય હા
બેન આઈ ગીત ગાતી, જિંદગી હે તીયવા થોડા સા ગુમાન ઉઠા ઓર આગે ચલ ગઈ.
તમને લે
બેન ની દોસ્તી આવી અમારી હતી.
આ તમારા બેન આવી ગયા.
તમારો ટેમ્પો છે ઘરનો?
અમારા બેન, હે
તમારો છે ને ટેમ્પો?
હા.
લે
અમારા બેન હતા, હવે તમે થઈ ગયા બેન, કેવું ગયા?
તમે બે બેન,
આપણે બે બોલશું ને એમાં માના આમ આમ થાય.
યા
આપણે હંપી નાવા જવાનું બપોર બે વાગે સવારની એક જ બાથરૂમમાં નાવાનું છે.
તમે બે
હા, લઈ જાજો ને ભેગા બાને.
તમે બે બેન હો.
અમે બેન હોય નાવાનું
તમે તમે કહેતા હતા ને મારે કોઈ નથી, જો તમારી બેન આવી ગયા ને
બસ આપણે બે.
તમે ભજન ભજન ન ગાવ?
તો પછી હે હા
પ્રસાદ એ તેથી ભજન ગાવ.
હા,
હા,
ક્યાં?
એમાં મંદિરે,
આશ્રમ ને
આપણું આશ્રમ નવું છે.
મંદિરે.
હે તમે હું આ બે વાર
આ બાબુ અમે આ બાઈને હું મને અંદર ન ગમે, અંદર નથી ગમતું એટલે હું બાઈને હું છું.
રૂમ વ્યવહાર રૂમ. ઓય બાપા.
ચોમાસામાં હું ઓયડીમાં કે ખૂબ મને ન ગમતું. આપણે આપણું આશ્રમ બની જાય, નવું ઘડમરિયા બને છે.
હા
તમારે બે બેન એક ઓયડીમાં રહેવું.
લે
આપણે એક ઓયડીમાં રહેવાનું, પગના બેન તો તારું.
પ્રજ્ઞાબેન ખાવા આવે હે.
પગના બેન તારું
તમારે અહીંયા લગ્ન છે ને, લગ્ન ને મને કહેજો.
હા,
આ છે,
ગીત ગાતા આવડે ને તમને?
અહીં આપણે
હા,
ગાઓ
અહીં લગ્ન છે.
આ લગન છે.
તો ગીત,
તમારે નનકડી ક્યાં સુઈ ગઈ
બી ઉતી
કાજલ
ગાઓ તો ગીત.
બિચારી ગઈ જઈને ઓટાળાય બિચાર મરાય. હમ ગરમ લુંગી ઓટાળાય એમ તો બિચારા જઈને જુદો તું દેવાય, આપણે ગમતું હોય બોલાય. કાબીન તમે બીન થતા બીન કહેવાય, ફઈ થતી ફઈ કહેવાય.
જોવાનું હોય.
કાબીન બિચાર તમે કહો કે એમ નહીં સોકાજી સુવિધા મને સંજવારી ભાણા કરી દો. તમારા ઘરમાં પેટી હોય કેવી? લાકડા પેટી. હું મેં લાકડા પેટી એમની મિસાળ બસ લુંગી ઓઠાય, બીજું ન હોય કાબીન.
કાંઈ નહીં.
આમ જો બેન, મુકેશભાઈ બધાને ડાયા કરી દે, હવા થાય એટલે ડાયા છે મુકેશભાઈ. આપણે બેને કાંઈ નહીં કે, આપણે બે ડાયા છે.
તમે તમે આ ડાયા છો બેન.
મુકેશભાઈ આપણી કોઈ ન આવે, આવે
હા,
તમે અમદાવાદ, તમે અમદાવાદ.
તો આપણી બેન દોસ્તી થઈ ગઈ. કોઈ બારાના પાછા ભાઈને નહીં આવવા દેવાના ઓયરીમાં, ટીવીમાં. અને બેને દાંત.
એના બોલું તામ જલ્પાબેન.
જલ્પાબેન
હા, જલ્પાબેન.
બેન દે બસ ઠીક.
ઈ કે ત્યાં લેવા ગયા ને તો કે મારે બેન નથી.
હા હા
તો કે અમારા આશ્રમ એ જાય કે દક્ષાબા તમારા બેન જ છે, તમે બે બેન જ થાવ છો, તમને ખબર નહીં હોય, તમે કહેતા મારી બેન નથી, મારી બેન નથી, એ તમારે જેવા જ છે.
આ કેવા હે
જાડેજા.
તમે? દરબાર?
હમ
તઈ તમે જાડેજા ને?
હા,
જાડેજા.
હમ તમ તમારી ગિનાતી, તમારી ગિનાતી છે.
દરબાર છો? દરબાર તમે?
હું તમારી.
દરબાર છે. આપણે બે દોસ્તી, આપણે દરબાર તો.
હા, દોસ્ત બેન જામી.
હાલો એને હાથ ઝાલીને લઈ જાઓ.
હા, હું કમા પક્ષ
એને હાલો હાલો
એ તમે બોલી દો.
પોદરાભાઈ આવો જલ્દી, મારી આગળ
કઈ દો તો
બોદરાભાઈ
આશીર્વાદ દો.
દુખણા દે.
પોદરા રે મારો પોદરા રે, મને પાક ખવડાવ્યો હતો.
એ
હા, ઠંડી બાટલી પાઈ પચાસ રૂપિયા ભાઈ મારા પોદરા ભાઈ.
બોલો ખાધો, બોલો ખાધો.
હા હા
હાલો.
આ એની બા હે
એ બા,
જલ્પાબેન, તમને લઈ આવ્યા ને એની બા હે.
હા, તો બોલતા નહીં હશે ને.
એ બા,
હા, એની બા.
એ બા,
આ એની બા કાસરનું ધ્યાન
એ
શું નામ છે બાનું?
રાખે છે. એની બા હે,
તમને હોકારો દે, તમે
હે
એ બાનું નામ શું?
બોલશો ને એટલે હોકારો દે.
હે.
એની બા હે.